ખંભાળિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી બે નકલી પોલીસ ઝડપાયા. પોલીસનો સ્વાંગ રચી વાહન ચાલકોને રોકી પોલીસનો ખોટો ભય બતાવી રૂપિયા પડાવતા બે આરોપીને ઝડપી લેવાયા. ખંભાળિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી બે નકલી પોલીસ ઝડપાયા. પોલીસનો સ્વાંગ રચી વાહન ચાલકોને રોકી પોલીસનો ખોટો ભય બતાવી રૂપિયા પડાવતા બે આરોપીને ઝડપી લેવાયા. માલજા ગામના પાટિયા પાસે ટ્રકવાળાને રોકી નકલી પોલીસનો સ્વાંગ રચી બસો રૂપિયા પડાવ્યા. આરોપીઓ પાસેથી નકલી I card, airgun તથા લાકડીનો ધોકો, મોટરસાયકલ મળી પાંત્રીસ હજાર ત્રણસો પંદર રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. આરોપી સામત ગોવિંદ કરંગિયા ગામ કોલવા, દિનેશ મેઘા પરમાર ગામ ભટ્ટ. બંને નકલી પોલીસ બની વાહન ચાલકો પાસેથી પોલીસનો ભય બતાવી તોડ કરતા હોય બંને વિરુદ્ધ ખંભાળિયા પોલીસ મથકે ગુન્હો નોંધાયો. Bureau report, S nine news, Khambhalia.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.